રાજ્યમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી આગામી એકવીસ ફેબ્રુઆરીએ છ મહાનગરપાલિકાની ચૂંટણી યોજવામાં આવશે. ત્યારે ચૂંટણીને લઈને શહેરના રાજકીય ગરમાવો જોવા મળી રહ્યો છે. તમામ રાજકીય પક્ષો દ્વારા ચૂંટણીમાં પોતાના ઉમેદવારોને જીતાડવા માટે એડી ચોટીનું જોર લગાવવામાં આવી રહ્યું છે. ત્યારે અમદાવાદ શહેરમાં મહાનગરપાલિકાની ચૂંટણીમાં અડતાલીસ વોર્ડ અને એકસો બાણું બેઠકો ઉપર ઉમેદવારો વચ્ચે જંગ યોજવામાં આવશે. ત્યારે છેલ્લી ઘડીએ નાગરિકોને પોતાની પાર્ટી તરફ આકર્ષવા માટે ભાજપ હોય કે કોંગ્રેસ, બંને પક્ષો દ્વારા ચૂંટણીના ઢંઢેરો જાહેર કરી દેવામાં આવ્યો છે. શું આ ઢંઢેરો માત્ર કાગળ ઉપર જ રહેશે કે પછી સાચા અર્થમાં લોકોને લાભ મળશે કે કેમ, આવા અનેક સવાલો ઊભા થયા છે. તો જોઈએ બંને પક્ષના ચૂંટણીના ઢંઢેરા કયા પ્રકારના છે.
સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં અમદાવાદ કોર્પોરેશનની વાત કરવામાં આવે તો અહીં છેલ્લા વીસ વર્ષ કરતાં વધુ સમયથી ભાજપ સત્તા પર છે. એવામાં જીતનો સિલસિલો આગળ વધારવા માટે ભાજપે ઉત્તમથી સર્વોત્તમના સૂત્ર સાથે સંકલ્પપત્ર જાહેર કર્યું છે. ભાજપ દ્વારા આ વખતે ચૂંટણી ઢંઢેરામાં લોભામણી જાહેરાતો કે મોટા વચનો આપવાનું ટાળવામાં આવ્યું છે, કારણ કે જીત મેળવ્યા બાદ વિપક્ષ ઢંઢેરાને લઈને વિરોધ ન કરે તેના માટે પણ આ પ્રકારનું નક્કી કરવામાં આવ્યું હોય તેમ માનવામાં આવી રહ્યું છે. આવો નજર કરીએ ભાજપના ઉત્તમથી સર્વોત્તમના સૂત્ર સાથે જાહેર કરેલા સંકલ્પ પત્ર પર. અમદાવાદને સ્લમ ફ્રી સિટી બનાવવાનો વાયદો, એએમટીએસ એરકન્ડિશન બસોમાં વધારો, નવી ઇલેક્ટ્રિક બસોમાં વધારો, પોલ્યુશન મુક્ત અમદાવાદનો વાયદો, વિધવા સહાય ધરાવતી મહિલાઓને વિના મૂલ્યે બસ પ્રવાસ, હેરિટેજ મિલકતોને પ્રોપર્ટી ટેક્સમાં રાહત, પ્રત્યેક ગાર્ડનમાં યોગા સેન્ટરનું આયોજન, સોસાયટી કોમન પ્લોટમાં આઉટડોર કસરતના સાધનો મૂકવાનો વાયદો, અમદાવાદમાં ગ્રીન બિલ્ડિંગના કોન્સેપ્ટ પર કામ કરશે, શહેરના ગ્રીન કવરમાં વધારો કરવા સાયકલ ટ્રેકની સુવિધા કરાશે, સ્માર્ટ પબ્લિક સ્કૂલ તથા ડે સ્કૂલનું આયોજન, પૂર્વ વિસ્તારમાં ક્રિકેટ કોચિંગ સેન્ટર, સિનિયર સિટીઝનો માટે અનેક યોજનાઓનું આયોજન. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં લાંબા સમયથી સત્તાથી દૂર રહેલી કોંગ્રેસ આ વખતે સત્તા મેળવવા માટે એડી ચોટીનું જોર લગાવી રહી છે. કોંગ્રેસે અમદાવાદની સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં Gujarat નું સૂત્ર સાથે શપથપત્ર જાહેર કર્યું છે. આવો નજર કરીએ કોંગ્રેસના Gujarat ના સૂત્ર સાથે જાહેર કરાયેલા શપથપત્ર પર.
કોંગ્રેસ કરશે Gujarat સરકારની ફ્રી સેવાઓ, સુવિધાઓ અને સ્કીમ માટે Gujarat કાર્ડ. સત્તામાં આવ્યાના ચોવીસ કલાકમાં કોન્ટ્રાક્ટ આઉટસોર્સિંગ પ્રથા નાબૂદીની કરશે શરૂઆત. સત્તામાં આવ્યાના ચોવીસ કલાકમાં કોર્પોરેશનમાં ખાલી પડેલી જગ્યાઓ પર ભરતી પ્રક્રિયા શરૂ કરવામાં આવશે. એક્સિડન્ટ અને ફાયર ઇમરજન્સી માટે હેલિકોપ્ટર દ્વારા પવનપુત્ર એર ઇમરજન્સી સેવા. શહેરના માર્ગો ઉપર એર પ્યુરિફાયર લગાવવામાં આવશે. અંગ્રેજી માધ્યમમાં મફતમાં અપાશે શિક્ષણ. સત્તામાં આવ્યાના એક સપ્તાહમાં શહેરના તૂટેલા રસ્તાઓનું પુનઃ નિર્માણની શરૂઆત. કોરોના કાળમાં આર્થિક નુકસાન ભોગવી રહેલા ધંધાદારીઓને એક વર્ષ માટે ટેક્સમાં રાહત. મિલકત વેરામાં પચાસ ટકા સુધીનો ઘટાડો કરાશે. શહેરમાં વરસાદના પાણીના નિકાલ માટે એક્સપર્ટની મદદ લઈને વિશ્વસ્તરીય સર્વિસ કોરિડોર બનાવાશે. તમામ શહેરોમાં નાગરિકોને ફ્રી વાહન પાર્કિંગ અપાશે.
કોંગ્રેસ હોય કે પછી ભાજપ, સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને લઈને એડી ચોટીનું જોર લગાવવામાં આવી રહ્યું છે. ત્યારે બંને પક્ષ દ્વારા છ મહાનગરની ચૂંટણીને લઈને ઢંઢેરો બહાર પાડવામાં આવ્યો છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે જનતા જે છે એ Gujaratને પસંદ કરશે કે પછી પસંદ કરશે ઉત્તમથી સર્વોત્તમને. કેમેરામેન ગજરાજ સાથે કમલ પરમાર, અમદાવાદ.